BHAVNAGAR ના કોળિયાક ખાતે ભાદરવી અમાસના મેળાને લઈને મત્સ્ય ઉદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા ભાવિકો માટે અનેકવિધ સેવાકીય કાર્યો કરશે. BHAVNAGAR જિલ્લાના કોળિયાક ગામે દરિયા કિનારે આવેલા નિષ્કલંક મહાદેવ મંદિરમાં ભાદરવી અમાસના મેળાનો ભવ્ય શુભારંભ થઈ રહ્યો છે. આ વર્ષે આ પવિત્ર મેળો તારીખ 22 અને 23 ઓગસ્ટ દરમિયાન યોજાશે. આ મેળામાં સમગ્ર રાજ્યભરમાંથી હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડવાના ધારણા છે. આસ્થા અને ભક્તિના આ મહાસંગમ સમા આ મેળામાં ભાગ લેવા ભાવિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્ય સરકારના મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી અને તેમના સુપુત્ર દિવેશભાઈ સોલંકી દ્વારા મેળામાં આવતા ભક્તો માટે લાડુનો પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રાત્રિના સમયે દર્શનાર્થીઓ માટે એલઈડી સ્ક્રીન પર ધાર્મિક ચલચિત્રો પણ દર્શાવવામાં આવશે. મેળામાં આવતા શ્રદ્ધાળુઓની સેવા, સરભરા અને સુરક્ષા માટે જિલ્લા વહીવટીતંત્રની ટીમ સાથે કોળી સેનાના સ્વયંસેવક યુવાનો પણ ખડેપગે સેવા આપશે. દરિયામાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તરવૈયાઓની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પણ વિશેષ ટીમો તૈનાત કરાઈ છે. વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી, નાસ્તો અને રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મેળો શ્રદ્ધા અને ભક્તિનો જીવંત દાખલો પૂરો પાડે છે. કોળિયાકના નિષ્કલંક મહાદેવના સાનિધ્યમાં યોજાતો આ મેળો ભાવિક ભક્તો માટે આસ્થા, શાંતિ અને આનંદનો અનુભવ બની રહે છે.